નલિયા મરીન પોલીસ કેમ્પસ તેમજ બીએસએફ 18 કોટેશ્વર ભુજમાં વૃક્ષારોપણ કરાયું. નલિયા મરીન પોલીસ કેમ્પસ તેમજ બીએસએફ 18 કોટેશ્વર ભુજમાં વિશાળપાયે વૃક્ષો વાવી જવાનો તેમજ કમાન્ડો દ્વારા કચ્છને હરિયાળું નંદનવન બનાવવા માટે સરસ દાતાઓના અનુદાનથી સંકલન શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના અરવિંદ જોશી તેમજ અધિકારીઓ દ્વારા કરવામાં આવેલ છે. દાતા પરિવાર તેમજ બીએસએફના જવાનો, મરીન પોલીસના કમાન્ડો તેમજ અધિકારીઓને ખૂબ ખૂબ ધન્યવાદ. હાલમાં વરસાદી માહોલમાં બીએસએફ 18ના જવાનો તેમજ મરીન પોલીસ કમાન્ડો નલિયા તથા અધિકારીઓ દ્વારા ખૂબ જ વિશાળ પાયે વૃક્ષારોપણ કરવામાં આવેલ છે, જે માટે કેમ્પસની બારે ટ્રીગાર્ડ પિંજરાની જરૂરત હોતા દાતા માતૃશ્રી જયાવંતીબેન વિજયસિંહ ટોપરાનીના હસ્તે શ્રીમતી નિરંજનાબેન અરવિંદ ટોપરાની હસ્તક ઓમાન માંડવી કચ્છ તેમજ સદભાવના ટ્રસ્ટ રાજકોટ દ્વારા ટ્રીગાર્ડ આપવામાં આવેલ. આપણે પણ આપણા ગામમાં વિશાળ પાયે વૃક્ષ વાવી કચ્છને હરિયાળું નંદનવન બનાવવા પ્રેરક બનશો. આવા કાર્ય માટે હજુ પણ ટ્રીગાર્ડની જરૂરત હોતા આપ આ માટે સહયોગ આપવા વિનંતી. સંકલન શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ, ગોધરા, કચ્છ. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.